દિયોદર તાલુકાના મોજરું જૂના ગામે પોલીસ પર થયેલા હુમલા અને પથ્થરમારાના મામલામાં પોલીસે સખ્ત કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટના બાદ પોલીસ તંત્રએ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચલાવતા બુટલેગર પર બુલડોઝર ફેરવવાની તૈયારી બતાવી છે. ગ્રામ પંચાયતની જમીન પર મુકાયેલા બુટલેગરના પાનના ગલ્લાને દૂર કરવા માટે 2 દિવસનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. બીજી તરફ પોલીસ હુમલાના ગુનામાં પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે અને ફરાર અન્ય આરોપીઓને ઝડપી પાડવા માટે સઘન તજવીજ હાથ ધરી છે, જેના પગલે વિસ્તારના બુટલેગરોમાં ફફડાટ ફેલાયો છે. દિયોદરના મોજરું જૂના ગામે ગુરુવારે રાત્રે દારૂની રેડ કરવા ગયેલી પોલીસ ટીમ પર બુટલેગરના માણસોએ હુમલો કર્યો હતો અને પથ્થરમારો કર્યો હતો, જેને લઈને દિયોદર પોલીસ મથકે બુટલેગર સહિત 12 ઇસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. આ મામલે પોલીસે કડક વલણ અપનાવતા ગેરકાયદેસર પ્રવૃત્તિના મૂળ પર ઘા કરવાની શરૂઆત કરી છે. મોજરું જૂના ગ્રામ પંચાયતની સ્મશાન ભૂમિની જમીન પર ગેરકાયદેસર રીતે પાનનો ગલ્લો મૂકીને દારૂનું વેચાણ કરનાર બુટલેગરને ગ્રામ પંચાયત દ્વારા શનિવારે નોટિસ ફટકારવામાં આવી છે. આ નોટિસમાં બુટલેગરને 2 દિવસની અંદર ગલ્લામાંથી તમામ સરસામાન લઈ લેવા માટે સૂચના આપવામાં આવી છે, નહીં તો 2 દિવસ બાદ પોલીસ તંત્ર અને ગ્રામ પંચાયત દ્વારા બુલડોઝરની મદદથી ગેરકાયદેસર ગલ્લાને તોડી પાડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આ ઉપરાંત આ ગલ્લામાં વીજ કનેક્શન પણ ગેરકાયદેસર હોવાનું બહાર આવતા વીજ કંપની દ્વારા પણ પોલીસ સાથે સ્થળ પર પહોંચીને કનેક્શન દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી. પોલીસ પર થયેલા હુમલા અને પથ્થરમારાના ગુનામાં પોલીસે દારૂનું વેચાણ કરનાર સહિત ત્રણ ઇસમોને ઝડપી લીધા છે. જોકે હજુ નવ જેટલા આરોપીઓ ફરાર હોવાથી તેમને પકડવાની કાર્યવાહી ચાલી રહી છે. દિયોદર નાયબ પોલીસ અધિક્ષક શિલ્પા ભારઈની સૂચનાથી પોલીસ તંત્રએ લાલ આંખ કરતા મોજરું અને આજુબાજુના વિસ્તારોમાં દારૂનું વેચાણ કરતા બુટલેગરોમાં ભયનો માહોલ ફેલાયો છે.